ક્વેશ્ચન નંબર 1, એન બરાબર 7માંથી ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન દાખલ થાય ત્યારે ઉત્સર્જિત થતી રેખાઓની મહત્તમ સંખ્યા કેટલી હશે? બેટા, એન બરાબર 7માંથી આવે છે એટલે એન વન તમારો 7 થઈ ગયો અને ધરા અવસ્થામાં એટલે બેટા એન ટુ તમારો 1 થઈ ગયો. તો મહત્તમ રેખાઓનું સૂત્ર શું છે બેટા, યાદ કરો. તો મહત્તમ કેટલા ટ્રાન્ઝિશન થશે, મહત્તમ કેટલી રેખાઓ મળશે, એનું સૂત્ર છે બેટા N one minus N two અને N one minus N two plus one divided by two. તો જુઓ બેટા, 7 માઇનસ 1 કૌંસમાં 7 માઇનસ 1 વત્તા 1 ભાગ્યા 2. તો 7 માઇનસ 1 6 આવશે બેટા, અને ગુણ્યા 7 ભાગ્યા 2, તો 7 છક 42 ભાગ્યા 2 એટલે જવાબ આવી જશે 21. વિકલ્પ નંબર 3 અહીં તમારો સાચો વિકલ્પ છે.